વાત કરીએ બોટાદ જિલ્લાની તો બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં શિરીના ગ્રાઉન્ડ પાસે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં રૂપિયા પાંચ કરોડ ઇઠ્યોતેર લાખના દારૂ અને બિયરના જથ્થાનો રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો રાણપુર પોલીસ દ્વારા વર્ષ બે અને પચીસ દરમિયાન રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે સિટી ગાર્ડન પાસે મેદાનમાં ભરવાડા પ્રાંત અધિકારી એસવી ચૌધરી ડીવાયએસપી મહર્ષિ રાવલ મામલતદાર કેબી બી ગોહિલ પીઆઈ એસ એ પટેલ તેમજ નશાબંધી શાખાના અધિકારીઓની હાજરીમાં એક હજાર સાતસો ચાર ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ એક હજાર એકસો બાવીસ અલગ અલગ બિયરના ટીમ સહિત પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો ઇઠ્યોતેરના દારૂ અને બિયરના જથ્થા ઉપર અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે

આ મુદ્દા મારું એક્ચ્યુઅલી અલગ અલગ વર્ષનો હોતો હોય છે જે રીતે કોર્ટમાં જે રીતે ગુના નો નિકાલ આવે અને કોર્ટ જે રીતે મંજૂરી આપે છે એ મુજબ ગુના મુજબ એનો આપણે નાશ કરવામાં આવતો હોય છે